આ વલ્લભ સાખીના અંદર શ્રી હરિરાય મહાપ્રભુજીએ આધ્યાત્મની વાત પણ કરી, વિવેકની વાત પણ કરી અને આ સાખીમાં વ્યવહારની વાત પણ આપણને સમજાવે છે. શું કહે છે? ઘર આવે વૈષ્ણવ જબે દીજે ચાર રતન, આસન જલ વાણી મધુર, યથા શક્તિ સો અન્ન શ્રી વલ્લભ, યથા શક્તિ. અહીંયા હરિરાયજી શું કહી રહ્યા છે કે જ્યારે જ્યારે પણ કોઈ ભગવદી આપણા ઘરે આવે, જ્યારે જ્યારે પણ કોઈ વૈષ્ણવ આપણા ઘરે આવે તો એનું સ્વાગત કેવી રીતે કરવું જોઈએ? જ્યારે જ્યારે પણ કોઈ વૈષ્ણવનું પદાર્પણ આપણા ઘરે એમને એમ ન થાય, જ્યારે પણ કોઈ આવે તો ચાર રત્નો દ્વારા એનું સ્વાગત કરવું જોઈએ. કયા કયા ચાર રત્નો કયા? આસન, જલ, મધુરવાણી અને યથાશક્તિ સો અન્ન. જો આનો એક સિમ્પલ અર્થ યા એક સમજાય એવો અર્થ તો આ છે કે જ્યારે પણ આપણા ઘરમાં વૈષ્ણવ આવે તો આ ચાર રત્નો દ્વારા એમનું સ્વાગત કરવું જોઈએ, એમનો સત્કાર કરવો જોઈએ. પણ હરિરાયજી આમાં કંઈક અલગ કહેવા માંગે છે. કંઈક અલગ શું કહેવા માંગે છે? સાધારણ અર્થમાં આપણે અર્થ લીધો કે જ્યારે પણ કોઈ વૈષ્ણવ ઘરમાં આવે તો આ ચાર રત્નો દ્વારા એનું સ્વાગત, એનો સત્કાર કરવો જોઈએ. પણ આમાં હરિરાયજી કયા વૈષ્ણવની વાત કરે છે? આમાં હરિરાયજી કયા વૈષ્ણવ ઘરે આવે એની વાત કરે છે? આમાં હરિરાય મહાપ્રભુજી કોઈ બહારના વૈષ્ણવની વાત કરતા નથી, પણ ચોવીસ કલાક આપણી જોડે આપણા ઘરમાં જે પરિવારજનો રહે છે ને એ પણ વૈષ્ણવ છે. અને એ પરિવારના અને ઘરના વૈષ્ણવ જ્યારે ઘરમાં આવે ત્યારે એનું સત્કાર કઈ રીતે કરવું જોઈએ એ આપણને હરિરાયજી આમાં બતાવે છે. જો આ વ્યવહારની પણ એવી સમજણ હરિરાયજી આપે છે, કારણ કે બહાર જઈને બહારના વૈષ્ણવની સેવા કરવી બહુ સહેલી છે, કારણ કે ત્યાં આખું દુનિયા એપ્રિશિએટ કરવા વાળું છે, ત્યાં આખી દુનિયા આપણને કહેવા વાળું છે. પણ ઘણીવાર થાય છે શું કે બહાર કોઈ પ્રસંગમાં જઈને આપણે સેવા કરીએ, પણ ઘરની અંદર ભોજનમાં મીઠું ઓછું હોય ને થાળી છુટ્ટી ફેંકી એવું પણ થતું હોય છે.
બહાર તો આપણે દોડી દોડીને ટહેલ કરીએ અને ઘરમાં એક પાણીનો ગ્લાસ ત્યાંથી લેવો હોય ને તો પણ ઘાંટો પાડીએ, એવું થાય છે કે નહીં? તો કહેવાય કે અહીંયા કયા વૈષ્ણવની વાત હરિરાયજી કહી રહ્યા છે? જે આપણી સાથે આપણો સ્વભાવ સહન કરી, આપણો વ્યવહાર જેવો તેવો ઘણીવાર થાય એ સહન કરી જે આપણી સાથે રહે છે, એ જ્યારે ઘરમાં આવે ત્યારે એનું સ્વાગત કેવી રીતે કરવું જોઈએ. જો આ વાત સમજાઈ જાય ને તો ઘરમાં કલહ થવાના બંધ થઈ જાય. હવે મને બતાવો, મુંબઈમાં ઓફિસેથી કામ કરીને ઘરે આવવાનો ટાઈમ લગભગ કેટલા વાગ્યાનો હોય? હા, હવે કલ્પના કરો, આઠ સાડા આઠનો ટાઈમ થયો છે, ડોરબેલ વાગી છે, ડોરબેલ તમે સાંભળી છે અને હવે આ સાખી ગાઓ. ઘર આવે વૈષ્ણવ જબે, જ્યાં તમે દરવાજો ખોલ્યો અને તમારા દેખાયા સામે, જ્યાં દરવાજા ખોલ્યો અને સામે તમારા દેખાયા, હવે સ્વાગત કેવી રીતે કરવાનું? રોજ રોજ કેવી રીતે કરો છો? જ્યાં આવે અને સીધું શરૂ થઈ જવાય, આટલું મોડું થાય કંઈ તમને કંઈ પડી નથી ને આમ નથી ને તે નથી. હરિરાયજી કહે છે બોલવામાં ઉતાવળ કરવાની. જ્યારે ઘરના વૈષ્ણવ કામકાજ કરી થાક્યા માક્યા, જો આ બંને જોબ કરતા હોય તો જે પહેલું આવ્યું ને ઘરમાં એના માટે આ નિયમ છે. તો જ્યારે થાક્યા વાક્યા ઘરે આવ્યા હોય ત્યારે એનું સ્વાગત કઈ રીતે કરવું જોઈએ? તો સૌથી પહેલા શું કહ્યું? જ્યારે દરવાજો ખુલ્યો સાડા આઠે, સામે તમને દેખાયા, તો દેખીને સૌથી પહેલા શું? ઘરે આવે વૈષ્ણવ જબે, દીજે ચાર રતન. પહેલું કયું છે? આસન. સૌથી પહેલા શું કરવાનું? હજી વાણી આવી એટલે વધારે કંઈ પૂછવાનું. આસન ક્યારે અપાય? પહેલા અંદર આવવા દો. ઘણીવાર બિચારો બહાર દેખાય અને શરૂ થઈ જઈએ, એના કરતા પહેલા અંદર આવા બેસવા પણ. આસન એટલે એમ આસનમાં કીધું, આસન પાથરીને નહીં, એને સોફામાં બેસવું હોય તો પણ છૂટ છે, ચેરમાં બેસવું હોય તો પણ છૂટ છે. પહેલા એને સેટલ થવા બેસવા દો. સૌથી પહેલા શું આવ્યું? હવે જ્યારે કાલે ને કાલે નહીં પરમ દિવસે, કાલ તો સન્ડે છે, પરમ દિવસે જ્યારે ઓફિસથી સાડા આઠે આવીને ડોરબેલ વાગે તો પહેલા શું કરશો? પહેલા અંદર આવા, બેસવા, હા, આસન, પછી બીજું, હા, એકવાર આવીને બેઠા પછી શું આપવાનું? પણ એમ કહે કે પાણી ગરમ હોય ને એમાં થોડી ચાની પત્તી એડ કરો તો એ પણ કરવાનું. ના, હરિરાયજી ખાલી જલની વાત કરી છે તો ખાલી જલ જ લઈને જાઉં એવું નહીં. આસન જલ જે માંગે એકવાર એને આપ. હજી વાણી આવી તો પહેલા આસન, પછી જલ, જે પણ એને જોઈએ એકવાર રિલેક્સ થવા દો, કમ્ફર્ટ લેવલ પર આવવા દો, અને પછી ત્રીજી સ્ટેપ કયું આવ્યું? એકલી વાણી નથી, બહુ વિચારીને કીધું છે. આપણી વાણી ઘણીવાર મોડું થયું હોય તો કયા ટાઈપની હોય આપણે જાણીએ. અચ્છા, અને એટલા માટે જ્યારે અંદર આવે, બેસે, એને તમે ચાય પાણી જે પણ કરવા દીધું, થોડો હળવાશ થઈ, અને ત્રીજું સ્ટેપ આવે છે વાણી મધુર. જુઓ, આપણી વાણી પાસે એ સામર્થ્ય છે કે આખા દિવસના થાકેલાને આપણા કહેલા બે શબ્દો આખા દિવસનો થાક ઉતારી પણ શકે, અને આપણા કહેલા બે શબ્દો એક દિવસના થાકેલાને સાત જન્મોનો થકાઈ દો, એ પણ સામર્થ્ય વાણીમાં છે. તો જીવનમાં ખાલી બોલવું જરૂરી નથી. હંમેશા એ વિચાર કરવો કે જે શબ્દોનો ઉપયોગ આપણે કરી રહ્યા છીએ એ શબ્દો સામેવાળાને પ્રસન્ન કરશે કે પીડા આપશે. અને એ વસ્તુ આપણને બહુ સારી રીતે ખબર હોય છે કે આપણે જે બોલવાના છીએ ને સામેથી એનો રિસ્પોન્ડ શું આવવાનો છે. તો પણ જાણી જોઈને આપણે એવા શબ્દોનો ઉપયોગ કરતા હોઈએ છીએ કે જ્યાં શાંતિની જગ્યાએ કલહ ઊભો થાય. આપણે ત્યાં કહેવાય ને કે આ શબ્દો પણ સામગ્રી જેવા છે. ને જ્યારે તમે રસોઈ ઘરમાં કોઈના માટે રસોઈ બનાવો છો તો આપણને બહુ સારી રીતે ખબર હોય છે કોને કેટલું ગળ્યું ભાવે અને કોને કેટલું તીખું ભાવે. ખબર હોય છે કે નહીં? જેના માટે રસોઈ બનાવતા હો ને એના માટે એને ભાવે એવા મસાલા યુઝ કરો છો કે નહીં? તો જે વસ્તુ રસોઈમાં ધ્યાન રાખીએ છીએ એ વાત વાણીમાં ધ્યાન રાખતા.
જેને તીખું ભાવતું ન હોય એને તીખા શબ્દો આપતા હોઈએ છે, જેને ગળ્યું ભાવતું ન હોય એને ગળ્યા આપતા હોઈએ છે. અને વસ્તુને બનાવી કે વસ્તુને બગાડવી એ સામર્થ્ય પ્રભુએ આપણને આપણી વાણીમાં આપ્યું છે. અને એ આપણા ઉપર છે કે આપણા ઘરને આપણે મંદિર બનાવવું છે કે હાઈકોર્ટ બનાવવી છે, કે જ્યાં દલીલો ચાલતી હોય, હંમેશા હંમેશા આર્ગ્યુમેન્ટ જ ચાલતા હોય. અને જ્યાં આર્ગ્યુમેન્ટ જ ચાલતા હોય ને એ પછી ઘર ન કહેવાય, એ કોર્ટ કહેવાય. હા, અને જ્યાં હંમેશા દલીલ કરતા હોય, જ્યાં દલીલ જ ચાલતી હોય, પછી એ કોર્ટ બની જાય. તો એ આપણા ઉપર હોય. અને ઘણીવાર એમ થાય કે જ્યારે કોઈ, જો આ જગતમાં છે ને બધા લોકો પોતાનું ફ્રસ્ટ્રેશન માથે લઈને ફરતા હોય, અને ઘણીવાર કોઈ આવીને બે શબ્દો બોલી દે ને તો સામેવાળાએ ઘણા, હું ક્યાં કહેતો હતો ને, કોઈ બેન મને કહેતા હતા કે બહુ ગુસ્સો કરે છે અને આમ કરે, શું કરવું? મેં કહ્યું તમારે ચૂપ રહેવાનું. એ કહે કે મારે જ કેમ સમજવાનું? મેં કહું જે વધારે સમજદારો હોય ને એને ધ્યાન રાખવું પડે. બિચારા ખુશ થઈને ચાલ્યા ગયા કે ના, હવે હવે નહીં બોલું. તો ઘણીવાર દરેક વ્યક્તિ છે ને આપણને ખબર નથી હોતી કે આજે જ્યારે વ્યક્તિ ઘરમાં આવ્યો છે ને એ કયા ટેન્શન લઈને આવ્યો છે, કયા ફ્રસ્ટ્રેશન લઈને આવ્યો છે, એની અંદર શું ચાલી રહ્યું છે. ભલે એ શેર કરતો નથી પણ એના ટેન્શનમાં ભરેલો છે. અને ક્યારેક એ વ્યક્તિ કંઈક બોલી જાય ને તો સામેવાળાએ થોડું સમજવાનું કે આપણને ખબર નથી કે એ શું ફેસ કરી રહ્યો છે. અને ઘણીવાર આપણે રિએક્શન ન આપીએ તો પછી કલહ ટળી જાય કે ન ટળી જાય? હા કે ના તો પાડો. પણ કલહ ટાળવાનો કોઈ મોકો આપણે છોડતા. સામે અગ્નિ દેખાય તો પાણી જેવા થવું, ઘાસલેટ જેવા નહીં. આપણે શું કરી દેતા હોઈએ છીએ, એક તો અગ્નિ ભડકી હોય ને ઉપરથી ભડકાઈ હોય. તો જો ઘરની અંદર શાંતિ હશે તો આપણા પ્રભુને પણ રહેવું ગમશે. જે ઘરમાં ઘરવાળો રહી ન શકે તો પ્રભુ ક્યાંથી રહે? હા, જો આ વ્યવહારની વાત પણ આપણને હરિરાય મહાપ્રભુજી શીખવાડે છે. અને આપણા ઘરને મંદિર બનાવવું કે કોર્ટ બનાવવું એ આપણા ઉપર છે, આપણા વ્યવહાર ઉપર અને આપણી વાણી ઉપર. અને એટલા માટે કહ્યું ઘર આવે, આગળ તમે જ ગાઓ હવે. દીજે આસન જલ. આ ત્રીજું પાછું બોલજો. આસન જલ, ફરી એકવાર આસન જલ. ત્રણ ચાર દિવસમાં ભાઈઓના ચહેરા પહેલી વાર મેં આટલા હસતા જોયા છે કે કોઈએ તો અમારી વાત કરી, કોઈએ તો અમારું વિચાર્યું. કેટલી હળવાશ લાગી રહી છે જો બધા ભાઈઓમાં. એટલે આસન જલ વાણી મધુર, ચોથું યથાશક્તિ સો અન્ન. અને એનું સમાધાન થાય, એને સંતોષ થાય એ પ્રકારનું ભોજન એને આપવું. અને આ ચાર, જો આ ચાર વસ્તુ નાની નથી, આને રત્ન કયા છે. અને આ સ્ટેપ જો જળવાઈ જાય ને તો જીવનમાં બહુ સુગમતા થઈ જાય. આ સ્ટેપમાં આપણે ગોટાળા કરીએ છીએ. વાણી ત્રીજી કીધી છે પણ આપણે ઉપયોગ કરીએ છીએ, વાણી મધુર કીધી છે પણ આપણે ઉપયોગ કરીએ છીએ, હા, તકલીફ જ થાય છે. કીધી છે મધુર પણ ઉપયોગ થાય છે કડવી, અને એની અંદર બધી ખટપટો ઊભી થાય છે. માટે કહ્યું કે આસન જલવાણી મધુર યથાશક્તિ સો અન્ન. અને આવી રીતે જો થાય તો સાચા અર્થમાં જીવનના અંદર સદા આનંદ રહે. એ યુક્તિ આપણને હરિરાય મહાપ્રભુજી આપણા જીવનની આપણને શીખવે છે.